હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં, રસોઈ હાઉસમાં. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું સૂકી તુવેરનું શાક, એટલે ઘણા લોકો જેને તુવેરના ઠોઠા પણ કહે છે મિત્રો. તો મિત્રો, આ જે તુવેરનું શાક આપણે બનાવવાના છે એકદમ ચટપટું અને એકદમ રસેદાર મસાલેદાર બનીને તૈયાર થવાનું છે, જે તમે રોટલી સાથે ખાશો તો પણ એટલું સરસ લાગવાનું છે. તમે બ્રેડ નહીં હોય તો બ્રેડ વગર રોટલા સાથે પણ ખાઈ શકો છો અને રોટલી સાથે પણ ખાઈ શકો છો, અથવા ભાખરી સાથે, અથવા તો ઇવન તમે ભાતની સાથે પણ ખાઈ શકો છો. તો મિત્રો, સૌથી પહેલાં મેં અહીંયા આગળ સૂકી તુવેર છે એને ચારથી પાંચ કલાક પહેલાં મેં અહીંયા આગળ ગરમ પાણીમાં પલાળી રાખી હતી અને આ રીતે મેં સ્ટીમ કરી લીધી છે. પાંચ સીટી કરીને મેં એને બરોબર રીતે સ્ટીમ કરી છે. બિલકુલ પણ તુવેરની અંદર કચાશ ના હોવી જોઈએ. તમારી પાસે મિત્રો વધારે સમય હોય તો તમે એને ઓવરનાઇટ એટલે કે આખી રાત પણ પલાળીને મૂકી શકો છો. આખી રાત મૂકશો તો પણ સરસ મજાની તુવેરની સીટી આપણે ઓછી કરવી પડશે એટલી, અને સરસ રીતે આપણી તુવેર બફાઈ જાય છે. તો હું તે તો બહુ જ ગરમ છે, હું તમને બતાવું તોડીને. તો જુઓ, આ રીતે એકદમ સરસ સોફ્ટ એવી સ્ટીમ થઈ જાય એ રીતની આપણી તુવેર જે બફાવેલી હોવી જોઈએ. અને મિત્રો, મેં અહીંયા આગળ ચાર પાંચ કલાક પહેલાં અહીંયા આગળ મેં પલાળી હતી ગરમ પાણીમાં, એટલે સરસ રીતે જે છે તુવેર એ બફાઈ ગઈને તૈયાર થયેલી છે. અને ચારથી પાંચ સીટી તમારે કરવાની છે આ તુવેરની, તુવેર સારી રીતે બફાશે. હવે મિત્રો, અહીંયા આગળ મેં એક પેન લીધું છે અને આની અંદર આપણે તુવેરનું શાક બનાવવાના છે. તો સૌથી પહેલાં અહીંયા આગળ હું ખડા મસાલા તમને બતાવી દઉં તો વધારે મેં કંઈ જ નાખ્યા નથી. તમાલપત્ર બે લવિંગ લીધા છે, તજનો ટુકડો નાનો લીધા છે બે, અને ત્રણ સૂકા મરચાં લીધા છે. તો આ ખડા મસાલા જો તમે તમારા તુવેરના ઠોઠામાં નાખશો તો એનો ટેસ્ટ જે છે એ સુપરથી ડુપર થઈ જાય છે. આપણે રોજ રોજ ખાસી વાર બનાવતા હોય તો પ્લેન બનાવી શકીએ છીએ, પણ આ રીતે ખડા મસાલાથી બનાવશો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આ તુવેરનું જે શાક કહો કે ઠોઠા કહો મિત્રો, તો આની અંદર તેલ આગળ પડતું નાખવાનું છે. મેં ચારથી પાંચ ચમચી તેલ લીધું છે, એમાં અડધી ચમચી જીરું નાખી દીધું છે. જીરું તતડી જાય આપણું પછી આપણે આ બધા જે ખડા મસાલા મેં તમને બતાવ્યા એ બધા જ ખડા મસાલા આપણે તેલની અંદર ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. અને હવે આપણે એની અંદર નાખી દઈશું આદુ, મરચાં અને લસણની પેસ્ટ. પણ મિત્રો, એ પહેલાં આપણા જે ખડા મસાલા છે એ સરસ રીતે સાંતળવા જોઈએ તો જ એની ફ્લેવર જે છે એ તુવેર ઠોઠામાં આવશે. મિત્રો, આ તુવેર ઠોઠાની અંદર હું એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ અંદર નાખવાનું કહીશ, જેનાથી આપણું જે તુવેર ઠોઠા છે ખૂબ જ સરસ બનવાના છે. હવે મેં અહીંયા આગળ આદુ, મરચાં, લસણની પેસ્ટ નાખી દીધી છે મિત્રો. અને આ પેસ્ટ ઘણા લોકો શું કરે છે કે પેસ્ટ નાખ્યા પછી તરત જ એની અંદર ટામેટું, ડુંગળી અથવા તો તુવેર જે બાફેલી છે તુરંત તરત જ નાખી દે છે, પણ એવું નથી કરવાનું મિત્રો. આદુ, મરચાં, લસણની પેસ્ટ ધીમા ગેસે આપણે સાંતળવાની છે.
બેથી પાંચ સેકન્ડ સુધી. જો તમે આ સાંતળશો નહીં તો એની ફ્લેવર જે છે એ બધી શાકની અંદર આવશે જ નહીં, કોઈ પણ શાક હોય મિત્રો. તો આ રીતે તમારે આદુ મરચાં લસણ અને ખડા મસાલા જે સરસ રીતે સંતળાય એની સ્મેલ અને ફ્લેવર આખા ઘરમાં આવશે મિત્રો જ્યારે તમે બનાવશો. બસ હવે આપણી સંતળાઈ ગઈ છે. હવે આપણે એની અંદર ઝીણી સમારેલી ડુંગળી નાખવાની છે. તો મિત્રો ડુંગળી જે છે એ મેં એકદમ ઝીણી સમારેલી છે. તમે આની જગ્યાએ આની પેસ્ટ પણ ઉપયોગ કરી શકો છો, પણ ઝીણી સમારેલી હશે તો સારું રહેશે. તો મેં અહીં આગળ સમારીને વાપરેલી છે. હવે આ ડુંગળી છે એ ડુંગળીને પણ ચડવા દેવાની છે મિત્રો. એની અંદર કચાશ રહી જશે તો તુવેરના ઠોઠા ખાતી વખતે એ નહીં સારું લાગે, એટલા માટે આપણે જે કચાશ છે એની દૂર થવી ખૂબ જરૂરી છે. અને એની અંદરથી તેલ છૂટે એટલું રીતે આપણી જે ડુંગળી છે એ સારી રીતે સંતળાયેલી હોવી જોઈએ. તો તમે જોઈ શકો છો કે ડુંગળી કેટલી સરસ રીતે એનો કલર બદલાઈ જાય ત્યાં સુધી આપણે એને સાંતળવાની છે. પછી જ એની અંદર ટામેટાની જે છે મિત્રો એ નાખવાના છે. તો ટામેટાને પણ મિત્રો મેં અહીંયા આગળ ઝીણું ઝીણું એ સમારી લીધું છે, એટલે ચોપરમાં જ મેં અહીંયા સમારેલા છે. તો એની તમે ગ્રેવી પણ નાખી શકો છો મિત્રો. બેમાંથી કોઈ એક વસ્તુ તમે સમારીને નાખશો તો એનો ટેસ્ટ અને દેખાવ સારો લાગશે. તો અહીં આગળ ટામેટાં પણ મેં અહીંયા આગળ ઝીણા ક્રશ કરીને નાખેલા છે. હવે આ ટામેટાની ગ્રેવી પણ મિત્રો કચાશ રહેવી ના જોઈએ. ઘણા લોકો એકદમ ઉતાવળે બનાવી દેતા હોય છે તો એનો ટેસ્ટ સારો નથી આવતો. મેં પાંચ સેકન્ડ સુધી પાંચથી મિનિટ એને ચડવા દીધું છે. તો તમે ટામેટાં અને ડુંગળી બેઉ ચડીને તૈયાર થઈ ગયું છે. જુઓ એકદમ એની અંદર કચાશ બિલકુલ પણ નથી. તો આ રીતે તમે એને બફાવા દેશો તો એનો ટેસ્ટ સારો આવશે, એમાં બિલકુલ પણ કચાશ નહીં રહે. હવે મિત્રો તમે ધીમો ગેસ કરી દેવાનો છે અને આ તમે આની અંદર આપણે મસાલા કરવાના છે. મિત્રો આ જે તુવેરના ઠોઠા છે એ મસાલાથી જ સારા લાગે છે. તો મસાલાની અંદર સૌથી પહેલાં મેં અડધી ચમચી અહીંયા આગળ હળદર નાખી છે અને અડધી ચમચી મરચું નાખ્યું છે. લાલ મરચું તમે તમારા પ્રમાણે વધતું ઓછું કરી શકો છો. ધાણા જીરું પાવડર નાખી દીધો છે એક ચમચી. ધાણા જીરું પાવડર થોડું આગળ પડતું નાખવાનું છે, કારણ કે રસો હોય છે તો આપણો થોડો રસો ઘટ થાય એટલા માટે. હવે મેં અહીંયા આગળ મીઠું નાખ્યું છે. મીઠું સ્વાદ પ્રમાણે તમારે નાખવાનું છે અને ગરમ મસાલો. તો ગરમ મસાલો પણ તમે કોઈ પણ કંપનીનો યુઝ કરી શકો છો. તો ગરમ મસાલો મેં અહીંયા આગળ પિંચ ગરમ મસાલો નાખ્યો છે, વધારે નથી નાખ્યો. ગરમ મસાલા વધારે નાખશો તો એનો ટેસ્ટ મિત્રો સારો નહીં આવે, એટલે તમારે થોડો ઓછો નાખવાનો છે. અને બીજી એક વસ્તુ મિત્રો કે આની અંદર ગરમ મસાલાની સિવાય તમે કિચન કિંગ મસાલો હોય એનો ઉપયોગ કરશો તો એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો અહીં આગળ મેં નાખી દીધું છે મિત્રો કિચન કિંગ મસાલો. તો કિચન કિંગ મસાલો અને ગરમ મસાલો બેવ નાખ્યા છે એટલે બંનેની ફ્લેવર ખૂબ જ સરસ આવવાની છે આ તુવેર થોટામાં. હવે આ બધા જ જે મસાલા છે મિત્રો એને સરસ રીતે સાંતળવા ખૂબ જરૂરી છે, કારણ કે જે મસાલા નાખ્યા છે મસાલાની આ આ જે બધું બનાવ્યું છે મિત્રો એની જ ફ્લેવર જે છે તુવેર ઠોઠામાં આવશે. અને થોડો કલર આવે એટલા માટે હું અહીંયા આગળ અડધી ચમચી જેટલું કાશ્મીરી મરચું નાખું છું.
કાશ્મીરી મરચું નાખવાથી શું થાય છે મિત્રો કે એનો કલર જે છે તુવેર ઠોઠાનો ખૂબ જ સરસ આવે છે. એનો કલર એકદમ લાલ આવશે અને દેખાવમાં પણ આપણી તુવેર ઠોઠા જે છે એ સરસ બનશે. મિત્રો, આની જગ્યાએ તમે તુવેરનું શાક પણ કહી શકો છો, કારણ કે આ તુવેરનું શાક જ છે એક જોતાં. તો આ મસાલો છે મિત્રો સરસ રીતે મેં અહીંયા આગળ સાંતળી લીધો છે. અને પછી આપણે જે તુવેર બાફીને રાખી હતી તો મિત્રો ધ્યાન રાખવાનું છે કે એ પાણી સાથે જ આની અંદર ઉમેરી દેવાનું છે, કારણ કે પાણીની અંદર પણ ખૂબ જ તત્વો અહીંયા આગળ પ્રોટીનના તત્વો હોય છે. તો એ વાત તમારે ધ્યાન રાખવાની છે કે ઘણા લોકો એવું કરતા હોય છે કે આ તુવેરનું પાણીને ફેંકી દેતા હોય છે અને નોર્મલ પાણી અંદર નાખતા હોય છે, પણ આપણે જે પાણીની અંદર તુવેરને બાફીએ છીએ તો એ ખરાબ પાણી તો નથી જ હોતું, તો પ્રોટીનથી યુક્ત ભરેલું જ હોય છે, તો એ પાણીનો જ ઉપયોગ કરવાનો રહેશે. અને મિત્રો એક બીજી વાત કે આ જે રસો છે એ મિત્રો ખાસ ઘાટ એટલે કે ઘટ નથી, પાતળો છે. તો આપણે એક ટ્રીક હું તમને કહું તો આ રીતે દબાવી દબાવીને અડધી તુવેર છે એને તમારે દબાવીને તોડી દેવાની છે. અને બીજી સિક્રેટ ટીપ તમને આપું તો એક અડધી ચમચી જેટલું બેસન લીધું છે. મિત્રો, એક ચમચી બેસન લઈ શકો છો તમે તમારી પ્રમાણે, તુવેરનું પ્રમાણ જેટલું હોય એટલું. એની અંદર પાણી નાખીને બેસનની એક પેસ્ટ બનાવવાની છે આ રીતે. તો મને ઘણા બધા લોકોએ કહેતા પણ છે કે આ આપણી જે રસો હોય છે એ ઘટ્ટ કેમ નથી થતો. તો તમારે ખાલી રોટલી કે ભાખરી સાથે ખાવાની હોય તો તમારે ઘટ્ટ રસો કરવાની જરૂર નથી, અને બ્રેડ સાથે ખાવાની હોય તો મિત્રો પાતળો જ હોય છે રસો, તો એમાં તો ઘટ કરવાની કોઈ જ જરૂર નથી. તો આ રસો મિત્રો જે છે પાતળો છે, તો મેં અહીંયા આગળ અડધી ચમચી બેસન જે છે એને અહીંયા આગળ ઓગાળીને નાખી દીધું છે. આ મિત્રો એક ટીપ છે કે તમે કોઈ બી રસો હોય એને ઘટ કરવા માટે આ ટ્રીકનો ઉપયોગ કરી શકો છો. હવે મિત્રો આ બેસનની પેસ્ટ નાખ્યા પછી સરસ રીતે આપણે તુવેરને મિક્સ કરી લેવાની છે અને ગેસની ફ્લેમ જે છે એને હાઈ કરી લઈશું. છેલ્લે મેં અહીંયા આગળ મિત્રો નાખી દીધું છે લીંબુનો રસ. તો મિત્રો એક ફાળ અડધી જ અડધા લીંબુનો રસ મેં અહીંયા આગળ નાખ્યો છે. અને આ તુવેર ઠોઠાની જે મિત્રો ઉકળશે તો જ એનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો કે ગેસની ફ્લેમ હાઈ કરીને મેં અહીંયા આગળ તુવેરને ઉકળવા દીધી છે, કારણ કે ઉકળશે તો બધા જ જે આપણે મસાલા નાખ્યા છે એની ફ્લેવર જે છે આની અંદર આવી જશે તુવેરની અંદર. તો બરાબર રીતે આપણી જે તુવેર છે એ ઉકળી રહી છે અને ફ્લેવર પણ બધી જ આવી ગઈ છે. હવે હું અહીંયા આગળ સર્વિંગ પ્લેટમાં, અહીંયા આગળ સર્વિંગ બાઉલમાં અહીં આગળ તુવેરને નીકાળી લઉં છું. તો મિત્રો કેટલી સરસ એટલી સ્મેલ આવે છે. તો મિત્રો આજની રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને કહેજો, અને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો. અને ઝીણી સેવ નાખીને આપણે તુવેર ઠોઠાને ગાર્નિશિંગ કરી લઈશું. ધાણા પણ ઉપરથી મેં નાખ્યા છે અને ડુંગળી, તમે ટામેટું પણ આની અંદર નાખી શકો છો.
તો મેં અહીંયા આગળ ડુંગળી નાખી છે. અને બસ મિત્રો, આ રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને સિક્રેટ ટિપ્સ મેં આ વિડીયોમાં આપેલી છે તમને. તો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ વેરી વેરી વિડીયોને લાઇક જરૂરથી કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. પોતાના ફેમિલી ફ્રેન્ડ્સમાં પણ શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આવા અવનવા વિડીયો તમને રોજ મળતા રહેશે અને આ વિડીયોની અંદર તમને કંઈક ને કંઈક નવું શીખવા જરૂરથી મળશે. તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં.